સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણું નવા વ્લોગમાં સ્વાગત છે. ને આજ છે આપણી અહાડી બીજ. તો અહાડી બીજની બધાયની શુભેચ્છા, બધાયની મનોકામના બધી પૂરી કરે માતાજી, બધાયની સડતી રાખે, કમાણીમાં લાભ આપે અને શરીર નિરોગી રાખે એવી માતાજી પાસે પ્રાર્થના બધાયની. ને આજ આપણી છે ને માંડવી પાક બનાવવો છે, કારણ કે અહાડી બીજ છે એટલે આપણે માંડવી પાક બનાવીએ અને આપણે બનાવવી સૂકી ભાજી એ પણ બનાવવી. તો પહેલાં આપણે બનાવીએ માંડવી. તો આવે કે આપણી રસોડામાં માંડવી પાક બનાવવા. એટલે માંડવી બી હે કે ને આપણી ભૂકો તૈયાર કરી લીધેલ છે ને આ છે ખાંડ. તો આપણી ખાંડની સાહણીનો બનાવવાનો છે. કોઈ પણ ઘરનોય બનાવે, ઘરનો પણ થાય અને માંડવી પાક ખાંડનોય થાય. એટલે આપણી જીવાનો બનાવવો એવાનો. તો મેં કીધું લાવો ને, હમણાં બનાવ્યો ને બીતા છે ઘણાય, પણ ખાંડનો માંડવી પાક ને જ બનાવ્યો, એટલે ખાંડનો કોઈ રહ્યા ને તમે કંઈ પણ આપણી આજ ફરાળનું જ બનાવવાનું છે ને આપણે આ બનાવવાની છે સૂકી ભાજી. તો આપણી જો બટેટા પણ આપણા બફાઈ ગયા, એ પણ હું તમને સૂકી ભાજીની રેસીપી બતાવવા. એ રીતે જ સૂકી ભાજી કરજો. માણાને ખાતા ખાતા આ એ થાય કે ના ના આનંદ આવે ને એ થાય કે ના આવી જ બનાવવી જોઈએ. એક ફેરે બનાવો એટલે આંગળા સાટે જ આવે એવી સૂકી ભાજી થાય. તો પહેલાં આપણી માંડવી પાક બનાવેલી, એ માંડવી પાક બનાવે ને સૂકી ભાજીની વેફરની બધું તરવાનું છે. તો પહેલાં આપણી છે ને માંડવી પાક બનાવેલી એ ને પછી માંડવી પાક બનાવીને બીજી રેસીપી તમને બતાવવા. તો જો આ સાહણી મૂકી દીધી ખાંડની. તો આ જો સાહણી આવે જાય પછી આમાં ઘી નાખી દેવાનું ને ભૂકો નાખી દેવાનો, એટલે આપણી માંડવી પાક તૈયાર થઈ જાય. પાછા બધા કોમેન્ટોમાં આ બકરડીનું કહે પડી, અમે પહેલાં છે ને બીજે મકાઈની રહેતા હતા ને ના અમારે હું તો સૂલો, તો આ સૂલામાં રાખેલી બકરડી છે પણ જાડી છે, આમાં આવે મજા એટલી બનાવીએ. બાકી આવ્યું તો અમારા ઘરમાં મલક છે, પણ આમાં બનાવવાની બહુ મજા આવે એટલે આપણે આ રાખી. બાકી તો આમાં કંઈ છે નહીં, ઠોસરાનું કામ આવે અટાણે. પણ આ તો એ કે આ મજા આવે આપણી આવું કંઈક બનાવવું હોય તો ભજીયાની સારું થઈને રાખી. બાકી તો આપણા પાસે નવ્યું ઘણું બધું છે.
હાલો, તો આપણી આમાં સાહણી આવે ગઈ ને આપણી માંડવી પાકનો ભૂકો નાખી દીધો ને એ આપણી ઢેફલા પાડવાના છે. તો જો આ રીતે આપણી માંડવી પાક બનાવાય. તો આપણી બીજની શુભેચ્છા પાઠવી લીધી ને એ આપણી માંડવી પાક બનાવી લીધો ને એ આપણી સૂકી ભાજી બનાવવાની છે. તો જો એ હમણાં બનાવવા બતાવવા તમને, એ વાણી નાખી દેવાનો છે થાળીમાં. આપણો માંડવી પાક થઈ ગયો તૈયાર. ને આમાં ઘી પણ નાખ્યું આપણે. હાલો, તો આપણો માંડવી પાક બને ગયો તૈયાર ને આપણી આમાં પાડીએ ઢેફલા. તો આવો બધાય ખાવા. હાલો, આપણી સૂકી ભાજી વઘારવા આવે ગા રસોડામાં. ગરમી થાય ઘડીક બાણે ઘડીક અંદર, એવું કરવાનું છે તાર રસોઈ બને. તો આ છે જીરું, આ છે રાઈ ને આ છે આપણો લીમડો. ને એ આપણે નાખવાનું છે હિંગ. આ છે હિંગ. તો આ તેલ આવે જાય એટલે આપણે આમાં છે ને ટમેટું મરચાં કટકી નાખી દેવાની છે. આ છે મરચાં કટકી. આ છે હળદર, આ છે મીઠું ને આની તેલમાં સાતરવા દેવાની છે ઘડીક વાર. એકદમ તેલમાં જરાક ટમેટું સડે જાય એટલે આપણી નાખવાનું છે બટેટું. આ છે ધાણા જીરું ને આપણી નાખવાની છે ખાંડ બે દાણા. આ છે ખાંડ. આ એ આપણું તેલમાં સડે ગયું એકદમ જો ટમેટું. ને આપણી નાખવાના છે બટેટા. આ આપણા બટેટા ન ખાઈ ગયા. હવે આપણે આમાં નાખવાના છે માંડવીનો ભૂકો.
તમને જેટલો ફાવે એટલો આપણી માંડવીનો ભૂકો નાખવાનો છે. તો આપણી નાખો માંડવીનો ભૂકો, બે દાણા નાખી ખાંડ, હળદર, મીઠું, ચટણી ને લાલ મરચું નાખવાનું છે અને લીંબુ નાખવાનું છે. તો લીંબુ પણ હમણાં આપણી નાખી દઈએ. આપણી સેજ લાલ મરચું નાખીએ, બહુ ઝાઝું નથી નાખવું, થોડુંક જ નાખવું. આપણે આમાં મરચું નાખવું એટલે આ તીખી થઈ જાય. એટલે આ ખીચડી કેમ હોય એવી ખીચડી જેવી સરસ સૂકી ભાજી લસકા જેવી થઈ જાય. ને આપણી નાખવાનું છે લીંબુ, તો લીંબુ પાકડી નાખી દઈએ. હાથ ધોવે નહીં, હાથ તા ઘડીએ ઘડીએ ધોવા જ જોઈએ, કાં હોય જરાક બગડે એટલે ધોવા જ જોઈએ, હાલે જ નહીં હાથ ધોયા વગર, કંટાળો આવે. હાથ ભર્યા હોય ને એટલી કરવાનો. તો આપણી આ તેલમાં જરા જરા સાતરવા દઈએ તો આપણી તેલય છૂટું પડે અને સૂકી ભાજી ખીચડી જેવી લસકદાર થઈ જાય. ને આમાં નાખવાના છે ધાણા ભાજી. આ છે આપણી ધાણા ભાજી. ધાણાનો શોખ બહુ, મને ધાણા બહુ ગમે. જો આ ધાણા ભાજી નાખી દીધી આપણી, જો કેવી અસલ થઈ, જો મસ્ત બને ગઈ. હવે ખાવામાં એટલી મજા આવે કે એની વાત જવા દ્યો સૂકી ભાજીની. તો આપણી સૂકી ભાજી બને ગઈ ને થઈ ગઈ તૈયાર. ધાણા ભાજી ન ખાઈ ગઈ એ આપણી આણી ગેસની સગડી કરી દઈએ બંધ. ગરમી થાય ફૂલ, ઉકરાટ એવો બધો છે કે એની વાત જવા દ્યો, એટલો ઉકરાટ છે. આ ગરમી થાય કે કંઈ રહેવાતું નહીં, માણાની આ પગલા નીચે ઉઠે એ ગરમી થાય. રસોડામાં રસોઈ કરી લઈએ તો ખાવાની હું યાર રહેતી નહીં. તો હાલો આપણી સૂકી ભાજી થઈ ગઈ તૈયાર.